નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના sanskrut વિષયની તારીખ 17/2/2024ના રોજની જે એકમ કસોટી લેવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ ઉપરાંત જે 17/2/2024ના રોજ dhoran 7ની જે sanskrut વિષયની ઓરિજિનલ એકમ કસોટીની પ્રશ્ન બેંક લેવાની છે તેના વિડીયો અને પીડીએફ બંને 17/2/2024ના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને મળી રહેશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ 6 માર્ક છે. પેલું, નીચેનામાંથી હાથીનું અંગ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કરતલમ. બીજું, ભારત દેશસ્ય દક્ષિણે કહ સાગરઃ? તો જવાબ આવશે વિકલ્પ એ, અરબી સમુદ્રઃ. ત્રીજું, મસ્તકસ્ય અધઃ ખાલી જગ્યા અસ્તિ? તો જવાબ આવશે મુખમ. ત્યાર પછી ચોથું, વામમ શબ્દનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ડાબો. પાંચમું, રાજીવમ સંસ્કૃતમ કા પાઠયતિ? તો જવાબ આવશે વિકલ્પ એ, તસ્ય વર્ગ શિક્ષિકા. છઠ્ઠું, પ્રવીણઃ જલાશયે ખાલી જગ્યા? તો જવાબ આવશે વિકલ્પ સી, તરતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચું અને ખોટા વિધાનોની સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, લલાટમ પગનું એક અંગ છે, તો જવાબ આવશે ખોટું. બીજું, આરંભે રાજીવઃ સ્વર્ગખંડ સ્વવર્ગખંડમ ગચ્છતિ, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, બાલાહ યુયમ ત્વરિતમ ભ્રમત, તો જવાબ આવશે ખોટું. ચોથું, વૃક્ષો મુસાફરોને છાંયડો આપે છે, તો જવાબ આવશે ખરું. પાંચમું, ભારતની દક્ષિણે હિમાલય શોભે છે, તો જવાબ આવશે ખોટું. મિત્રો, તારીખ 17/2/2024ના રોજની dhoran 7ની ગણિત અને sanskrut બંને વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે WhatsApp પર જોઈતી હોય તો 7046222254ના નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે WhatsApp પર મેળવી શકો છો. તો અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેજો. ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા તમને એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, મસ્તકના અંગોના નામ લખો, તો વાળ, કપાળ, કાન, હોઠ, જીભ અને આંખ. બીજું, ધડના અંગોના નામ લખો, તો છાતી અને પેટ. ત્રીજું, દક્ષિણ પાદમ આ ગીતમાં બંને હાથોની કસરત કઈ રીતે કરવાનું કહેવામાં આવ્યું છે? તો બંને હાથોને આગળ પાછળ કરી ધીમે ધીમે ઘુમાવવાનું કહ્યું છે. ચોથું, હું ગણવેશ પહેરું છું, હું પુસ્તકો લઈ જાઉં છું, હું નિશાળે જાઉં છું, હું કોણ છું? તો જવાબ આવશે વિદ્યાર્થી. પાંચમું, અંતે અનિલ રાજીવની શાળા વિશે શું કહે છે? તો અંતે અનિલ રાજીવની શાળાને સુંદર કહે છે. ત્યાર પછી ચોથું, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. કેશા તો વાળ અને વાળી, તો જવાબ આવશે વાળ. ઉદરમ તો ઉંદર અને પેટ, તો જવાબ આવશે પેટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના શ્લોક પૂર્ણ કરો, જેના કુલ 4 માર્ક્સ છે. દક્ષિણ પાદમ પુરસ્કુરુ દક્ષિણ પાદમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલકારમ સ્વયં ભ્રમ. ત્યાર પછી જોઈએ બીજો શ્લોક આપણે. સર્વાંગહિ પુરસ્કુરુ સર્વાંગિ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમમ ગોલમકારમ સ્વયં ભ્રમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6, નીચેના અ વિભાગને બ વિભાગના વાક્યાંશને યોગ્ય રીતે જોડો. એમાં છે પૂર્વ દિશાયામ, તો જવાબ આવશે કાલિકા રક્ષતિ. પશ્ચિમ દિશાયામ તો કૃષ્ણ વસતિ. દક્ષિણ દિશાયામ તો અંબા રક્ષતિ. દક્ષિણ ધાંબઃ તો કુંતેશ્વર વસતિ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આવનારી એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આપણા WhatsApp ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને વિડીયો અને પીડીએફની લિંક તમને પ્રાપ્ત થતી રહે.